Vadodara શહેરમાં વરસાદ બાદ નાગરિકોએ પૂરની સ્થિતિનો સામનો ચારથી પાંચ દિવસ સુધી કર્યો હતો. પૂરના કારણે જનજીવન ખોરવાઈ ગયું હતું અને નાગરિકો બેબસ બની ગયા હતા, ત્યારે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી ગઈ હતી. નાગરિકો એક તરફ ત્રાહિમામ પુકારી ચૂક્યા હતા, ત્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો વિકાસના મોટા મોટા વાયદા કરી રહ્યા હતા અને પોતાની વાહવાહી લૂંટવામાં મશગુલ હતા. ત્યારે આજરોજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નવીન કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ઝા ભરવાડ સહિત અન્ય મહાનુભાવોએ એકત્રિત થઈને કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના સપાટી વધતા પાણી શહેરમાં ફરી વળ્યા છે. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં વિશ્વામિત્રીની સપાટી વધતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. લોકોનું જનજીવન ખોરવાઈ ગયું હતું. નવીન કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને ઝા ભરવાડ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પોલીસ અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે ઉગ્ર બોલાચાલી સાથે સંઘર્ષ પણ જોવા મળ્યું હતું. સાથે કોંગ્રેસના આગેવાનો કલેક્ટર કચેરીમાં કેબિનમાં કલેક્ટરની ઘૂસી ગયા હતા અને ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરી ઉગ્ર રજૂઆત કરી હતી.